હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 paryavaran swadhyay pothi bhag 3, તેનો એકમ છે 12, બદલાતો સમય, તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં એકમ 12 આપેલું છે, બદલાતો સમય. પ્રશ્ન 1 છે, નીચે આપેલા ચિત્રોના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો આપણને અહીંયા અલગ અલગ પ્રકારના મકાન એટલે કે ઘરના ચિત્રો આપેલા છે. પહેલું છે ઝૂંપડી, બીજું છે પાકું મકાન, ત્રીજું છે નળિયાવાળું મકાન, ચોથું છે તંબુ, પાંચમું છે બહુમાળી મકાન અને છઠ્ઠું છે પતરાવાળું મકાન. અહીંયા પ્રશ્નો આપેલા છે, તમારા દાદા દાદી તમારી ઉંમરના હતા ત્યારે કેવા પ્રકારના ઘરમાં રહેતા હતા? તો મારા દાદા દાદી નળિયાવાળા મકાનમાં રહેતા હતા. બીજું છે, અત્યારે તમે કયા પ્રકારના ઘરમાં રહો છો? તો અત્યારે અમે પાકા મકાનમાં રહીએ છીએ. ત્રીજું છે, ચિત્રમાં આપેલા ઘરમાંથી તમે કયા ઘરમાં રહેવાનું પસંદ કરશો? તો હું પાકા મકાનમાં રહેવાનું પસંદ કરીશ. ચોથું છે, કયા પ્રકારના ઘરની છત બનાવવા લોખંડની સામગ્રી વપરાઈ હશે? તો પાકું મકાન અને બહુમાળી મકાન બનાવવામાં. પાંચમું છે, પ્રથમ ચિત્રવાળા ઘરને બનાવવા કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો હશે? તો લાકડું, ઘાસ, વાંસ, દોરી. છઠ્ઠો પ્રશ્ન છે, તંબુ બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો હશે? તો તંબુ બનાવવા વાંસ, દોરડું, પ્લાસ્ટિક, ખીલાનો ઉપયોગ થયો હશે. સાતમું છે, ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવવાથી કયા કયા ફાયદા થશે? તો સૂર્યપ્રકાશથી વીજળી ઉત્પન્ન થશે, વીજળીના બિલમાં બચત થશે. પ્રશ્ન 2 છે, જોડકા જોડો. તો પહેલું છે બહુમાળી મકાન, તો તેનું થશે બી, લિફ્ટની સુવિધા. બીજું છે પતરાવાળું મકાન, તો તેનું થશે ડી, છત ખૂબ ગરમ થઈ જાય. ત્રીજું છે નળિયાવાળું મકાન, તો તેનું થશે એ, સખત તાપથી રક્ષણ. ચોથું છે ઝૂંપડી, તો તેનું થશે ઈ, ઘાસ કે પાંદડા ડાળીઓની છત. અને પાંચમું છે માટીનું કાચું મકાન, તો તેનું થશે સી, છાણથી કરેલ લીંપણ. પ્રશ્ન 3 છે, તફાવત લખો, ગામડાના કાચા મકાન અને શહેરના પાકા મકાન. તો ગામડાના કાચા મકાન, તો આવા મકાનો માટી, છાણ, વાંસ, ઘાસ, લાકડું અને નળિયામાંથી બનેલ હોય છે. અને શહેરના પાકા મકાન, તો આવા મકાનો ઈંટો, સિમેન્ટ, રેતી, કપચી, લોખંડ અને કાચના ઉપયોગથી બને છે. ગામડાના કાચા મકાન, તો આવા મકાન બનાવવામાં ઓછો ખર્ચ થાય છે અને શહેરના પાકા મકાન, તો આવા મકાન બનાવવા લાખો રૂપિયાનો ખર્ચ થાય છે. ગામડાના કાચા મકાન, તો આ પ્રકારના મકાનમાં આધુનિક સુવિધાઓ ઓછી જોવા મળે છે અને શહેરના પાકા મકાન, તો આ પ્રકારના મકાનમાં મોટાભાગની આધુનિક સુવિધાઓ હોય છે. આગળ પ્રશ્ન 4 છે, પ્રશ્નોના જવાબ લખો. પહેલું છે, તમારી આસપાસ સ્થળાંતર કરીને આવેલા કુટુંબ વિશે જણાવો. તો મારા ગામમાં એક પરિવાર રાજસ્થાનથી સ્થળાંતર થઈને આવ્યો છે. તે અહીં ઈંટો બનાવવાના કામમાં રોકાયેલો છે. તેના બાળકો અમારી શાળામાં ભણવા આવે છે. બીજું છે, લોકો અલગ અલગ પ્રકારના ઘર કેમ બનાવતા હશે? તો લોકો આબોહવા, ભૌગોલિક પરિસ્થિતિ, આર્થિક સ્થિતિ અને ઉપલબ્ધ સાધન સામગ્રીને આધારે અલગ અલગ પ્રકારના ઘર બનાવતા હશે. ત્રીજું છે, લોકોને કયા કયા કારણોસર અન્ય સ્થળે રહેવા જવું પડે છે? તો નોકરી કે વ્યવસાયમાં બદલી થવાથી, ઉચ્ચ અભ્યાસ માટે જવાથી, પૂર, વાવાઝોડું, ભૂકંપ જેવી કુદરતી આપત્તિઓને કારણે અન્ય સ્થળે રહેવા જવું પડે છે. ચોથું છે, પોતાની ઈચ્છાથી અન્ય સ્થળે રહેવા જવા માટેના કારણો જણાવો. તો લોકો વધુ સારી સુવિધાઓ મેળવવા, મોટું મકાન ખરીદ્યું હોવાથી, શહેરોમાં નોકરી ધંધા હોવાથી લોકો પોતાની ઈચ્છાથી અન્ય સ્થળે રહેવા જાય છે. પાંચમું છે, એવી કઈ કઈ પરિસ્થિતિ હોઈ શકે જેના કારણે પોતાની મરજી ન હોવા છતાં તે સ્થળ બદલવું કે છોડવું પડતું હોય છે? સરકારી યોજનાઓ જેવી કે ડેમ બાંધવો, રોડ રસ્તા બનાવવા, કુદરતી હોનારત, યુદ્ધ અથવા મકાન ખાલી કરવાનો કોર્ટના હુકમના કારણે લોકોને પોતાની મરજી ન હોવા છતાં સ્થળ બદલવું પડે છે. પ્રશ્ન 5 છે, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પહેલું છે, હેતલબેનના ઘરની છત ઉનાળામાં ખૂબ તપી જાય છે, તો તે શાની બનેલી હશે? તો સી, લોખંડના પતરા. બીજું છે, પરેશભાઈએ પાકું મકાન બનાવ્યું છે, તેમાં કઈ વસ્તુનો ઉપયોગ નહીં કર્યો હોય? તો ડી, છાણ માટી. ત્રીજું છે, નીરુબેન ઘરની છત બનાવવા વાંસની પટ્ટીઓ લાવ્યા છે, તો નીચે પૈકી કઈ સામગ્રી ઉપયોગમાં લેવાશે? તો સી, નળિયા. ચોથું છે, શબનમને પોતાનું બાથરૂમ આધુનિક સગવડોથી સજ્જ બનાવવું છે, તો તેઓ કઈ સામગ્રી કારીગરને લાવી આપશે? તો ડી, આપેલ તમામ, એટલે કે ગીઝર, ટાઇલ્સ, ફુવારો. પાંચમું છે, હિતેશભાઈને જૂનું મકાન રિપેર કરાવવું છે, તો તેઓ કયા કયા કારીગરોને મળશે? તો તેનો જવાબ થશે ડી, આપેલ તમામ, એટલે કે કડિયા, પ્લમ્બર, સુથાર. પ્રશ્ન 6 છે, બદલાતા સમયને અનુરૂપ થયેલ ફેરફાર જણાવો. તો બાબત, ઉદાહરણ કુટુંબ. પહેલાંના સમયમાં ઘરના બધા સભ્યો એક જ પરિવારમાં સાથે રહેતા અને આધુનિક સમયમાં નાનું કુટુંબ સુખી કુટુંબની ભાવના. પહેરવેશ, તો પરંપરાગત પોશાક ધોતી, ઝભ્ભો, સાડી. આધુનિક સમયમાં pant, shirt, sari, dress, T shirt. ધંધા રોજગાર, તો પહેલાંના સમયમાં મુખ્યત્વે લોકો ખેતી અને પશુપાલન કરતા હતા અને આધુનિક સમયમાં દુકાન, નોકરી, ફેક્ટરી, ગેરેજ. ખોરાક, તો પહેલાંના સમયમાં રોટલા, રોટલી, દૂધ, છાશ, કઠોળ, શાકભાજી. આધુનિક સમયમાં રોટલી, રોટલા, દૂધ, છાશ, junk food, paneer, bread, pasta.
શિક્ષણ પહેલાંના સમયમાં તો મોટાભાગે ગામની શાળામાં અને આધુનિક સમયમાં તો આધુનિક સગવડવાળી શાળાઓમાં અને ઓનલાઈન. ઘર કે મકાન તો પહેલાંના સમયમાં માટી, છાણ, લાકડા અને પથ્થરના બનેલા કાચા મકાનો અને આધુનિક સમયમાં તો રેતી, કપચી, સિમેન્ટ, લોખંડ, ટાઇલ્સ વગેરેથી બનેલા પાકા મકાનો. આગળ પ્રશ્ન 7 છે, નીચે આપેલા ચિત્રમાં દેખાતા ઓજારોને ઓળખી તેનો ઉપયોગ જણાવો તથા તે વ્યવસાયકારનું નામ પણ જણાવો. તો આપણને અહીંયા ઓજારો આપેલા છે, તેનો ઉપયોગ, તેનું નામ અને વ્યવસાયકારનું નામ લખવાનું છે. તો પહેલું છે ટ્રોવેલ, ચણતર કરવા માટે કડિયું. બીજું છે સ્ટેથોસ્કોપ, હૃદયના ધબકારા માપવા ડૉક્ટર. ત્રીજું છે ચાકડો, માટીના વાસણો બનાવવા કુંભાર. ચોથું છે કાતર કાંસકો, વાળ કાપવા માટે વાણંદ. પાંચમું છે સિલાઈ મશીન, કપડાં સીવવા માટે દરજી. છઠ્ઠું છે એરણ હથોડી, લોખંડના ઓજારો બનાવવા લુહાર. પ્રશ્ન 8 છે, ખોટો શબ્દ છેકી નાખો. પહેલું છે, સોસાયટીઓમાં એક જ જેવા લાગતા મકાનોને ઓળખવા ઘર નંબર અપાય છે. બીજું છે, ગામડામાં જૂની ઢબના કાચા ઘર શહેર કરતાં વધુ જોવા મળે છે. ત્રીજું છે, આજે નોકરી કે ધંધાર્થે લોકોનું શહેર તરફ સ્થળાંતર વધુ થઈ રહ્યું છે. ચોથું છે, એક જગ્યા છોડીને બીજે રહેવા જવું તેને સ્થળાંતર કહેવાય. પ્રશ્ન 9 છે, મને ઓળખો. પહેલું છે, હું ખેતરમાં કામ કરું છું તથા હળ મારું ઓજાર છે, તો ખેડૂત. બીજું છે, હું મકાનનો એવો ભાગ છું જ્યાં તમે રાંધવા બેસો છો, તો રસોડું. ત્રીજું છે, હું પ્રાણી વડે ચાલતું માલની હેરફેરનું વાહન છું, તો બળદગાડું. એ છેલ્લે પ્રશ્ન 10 છે, પ્રોજેક્ટ વર્ક. કોઈપણ બે વ્યવસાયકારના ચિત્રો ચોંટાડો. તો તમારે અહીંયા કોઈપણ બે વ્યવસાયકારના ચિત્રો ચોંટાડવાના છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.